આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે આવનાર બકરી ઈદ નિમિત્તે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આજ રોજ તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ કલાક અઢારથી કલાક ઓગણીસ દરમિયાનમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન નાયબ પોલીસ કમિશનર જોન છ સાહેબશ્રી રાજેશ પરમાર સાહેબશ્રી નાવની અધ્યક્ષતામાં આગામી બકરી ઈદ તહેવાર અંગે મિટિંગનું આયોજન કરવામાં આવેલ જેમાં મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબશ્રી એનપી ગોહિલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા અન્ય પોલીસ કર્મચારીઓ તેમજ હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો હાજર રહેલ સદર મિટિંગમાં બકરી તહેવારમાં કુરબાની આપી તેનો વેસ્ટેજ સુરત મહાનગરપાલિકા તરફથી મૂકવામાં આવેલ કન્ટેનરમાં જ નાખવું કોઈ અન્ય જગ્યાએ નાખવું નહીં તથા કુરબાની આપતી વખતે કોઈપણ પ્રકારનો વિડીયો વાયરલ ન થાય તે ખાસ ધ્યાન રાખવું જેથી કોઈ પણ ધર્મની લાગણી દુભાય નહીં તથા હિન્દુ મુસ્લિમ એકબીજા સાથે મળીને તહેવારની ઉજવણી કરે તેમજ કોમી એકલાસ જળવાઈ રહે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સદર કાર્યક્રમ નો ડ્રગ્સ સુરસિટી તથા સાયબર અંગે લોકો સાથે છેતરપિંડી ન થાય તે બાબતે જરૂરી સૂચના આપવામાં આવેલ સદર કાર્યક્રમ આશરે એકસો ચાલીસ એકસો જેટલી જનસંખ્યામાં હાજર રહેલ અને દાખલ થાય છે તે બાબતે સૂચના આપવામાં આવેલ હતી તથા ટ્રાફિક અવેરનેસ સૂચનાઓ આપવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે અધ્યક્ષતામાં શક સમિતિની મિટિંગ રાખવામાં આવી એમાં એકસો પચાસ જેટલા હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર હતા આ બાબતે બકરીદ નિમિત્તે દરેકને કોની એકલાસપુર વાતાવરણનો તહેવાર પૂરો થાય તે બાબતને સમજ કરવામાં આવી મુસ્લિમ ભાઈઓને જે કાયદા અનુસાર જે રીતે એમનું બલિદાન જે આપવાનું છે એ રીતે આપે એની પણ સમજ કરવામાં આવી ગૌ વર્ષના કાયદા વિશે સમજ કરવામાં આવી કે એમાં કંઈ પણ હશે તો ગંભીર ગુના દાખલ કરવામાં આવશે તથા કોઈ પણ સોશિયલ મીડિયાની પોસ્ટ હોય તેને પહેલાં વેરીફાય કર્યા વગર એને ટ્રાન્સફર ન કરવી તેને વાયરલ ન કરવી તેની પણ સમજ કરવામાં આવી એકલાસના વાતાવરણમાં આ મુદ્દા પૂર્ણ કરવામાં આવ્યો સર એના વિવિધ હા એ આ સંદર્ભે અમારા તરફથી ફોક્સોના જે ગુના વિસ્તારમાં ઘણા થઈ રહ્યા છે તે બાબતે સમજ કરવામાં આવી ઘટના નાના નામ દીકરા દીકરીઓ જ્યારે જતા રહે છે પ્રેમ સંબંધમાં અને પછી જે છોકરાઓ છે એને મોટી સજા થાય છે દસ વર્ષ વીસ વર્ષ એ બાબતે સમજ કરવામાં આવી તથા એનડી ના જે બધી છે તેમાં પોલીસને સહકાર આપવા અને કોઈ પણ આવી વાતને તમને સમજ કરવાનું પણ